મિત્રો, આજે તો રક્ષાબંધનનો પર્વ તહેવાર અને રક્ષાબંધનના પર્વ તહેવાર નિમિત્તે આપણે આપણી બહેન કણે આજ રાખડી બંધાવી નાખી. આમ જુઓ, બાવરી હલવાઈ ગયા. કેને કીધું તમને જીવર કેને? આ જુઓ, આ જુઓ. બાવરિયા, બાવરિયા હલવાઈ ગયા આજે. આ બાજુ આ ભાઈ જાય જો હજી. આ એક એ. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી આવ્યા છીએ રણેશ્વર દાદા, હનુમાન દાદાના મંદિરે. જો, આપણા બે મિત્રો સાથે સંજયભાઈ અને ભરતભાઈ છે. જો, ફાઇનલી આપણે પહોંચી આવ્યા છીએ. તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં? મજામાં જ હશો. હું તમારો ભાઈ રાહુલ, rv Ahir vlogsમાં તમારું સ્વાગત છે. તો સવાર સવારે નાઈને ફ્રેશ થઈ ગયા ને એકદમ સુંદર મજાની સવાર થઈ ગઈ. જો, પક્ષીઓનું કલબલાટ તમને સંભળાતું જ હશે. ને આપણે આ બ્લેક બર્ડ લઈને વાડી તરફ જવાનું છે. તો ચલો. તો મિત્રો, સુરજ દાદાની એન્ટ્રી થઈ ગઈ છે અને પ્રવીણભાઈ સવાર સવારના પાવડા ચલાવી દીધા છે અને આપણે વાડી તરફ જઈ રહ્યા. જો, એકદમ સૂરજ દાદાની એન્ટ્રી થઈનું સીન જુઓ મિત્રો, એકદમ સુંદર નજારો અને એ બાજુ એ બહુ વાડીનો નજારો. કાયદેસર સ્વર્ગ જેવું, સ્વર્ગ જેવું. તો સવાર સવારનો વાડી પહોંચીને કરી નાખ્યું ફરીથી આપણે પાણી ચાલુ. જો મેડમજી આવે રે આમ. તો આટલા લગી આપણે પીધું તો આટલા લગી બાકી છે. તો ચલો, એક નાકું આપણે ઉથલાવી નાખીએ, જેથી કરીને આગળ વાળામાં ક્યારે પાણી જાય, કારણ કે આ તો કાલે સાંજે પી ગયું હતું. ચલો, ઇસકો કરતે હૈ ઉથલાવેંગ. તો મિત્રો, પાણી અત્યારે આપણે પાઈ નાખીએ એટલું. ફાઇનલી મિત્રો, ઓટલા લગી આપણે પી ગયું, પાણી બંધ કરી નાખ્યું. હાલ એને અમારી ભાષામાં પરવા કહેવાય. પરવા પાણી હાલે, પાણી બંધ કરી નાખ્યું અને પાટી આપણે છેલ્લામાં હાલે રહ્યું. પછી મિત્રો, આપણે આવી ગયા એંડાવાળી વાડીમાં. જો, અહીં કણે પાણી ચાલુ કર્યું હતું, આમ પાણી નથી જતું, એના માટે પછી આપણે કારા નાગ દાદાને પાથરી નાખ્યા ખેતરમાં. આમ જુઓ, પ્રવીણભાઈ ને રવિભાઈ સાંધો દી હાંધો એડિંગ ઓન સાંધા. અહીં ડાયરેક્ટ પાણી આવશે અને આયરન પાવાના. જો, ધોરિયા લઈને ખેંચવાનો વાર આવી ગયા. મારા કલેજા, વરસાદ આવતો નથી.
તો મિત્રો, ફાઇનલી પાણી પોગી એવું છે ગોગા દાદાની લાઈનમાંથી. આમ જુઓ, પાણી is entry on my ખેત. હવે બાકાજી રવિભાઈને બોલાવવાની છે. પછી આપણી બાઇક લઈને આપણે નીકળી ગયા સીધા ઘર સાઈડ. તો આપણે પહોંચી આવ્યા છીએ ઘરે. જો, અહીંયા આપણા મામા આવી ગયા છે મુંબઈથી સ્પેશિયલ, એમ જો વેન્યુ લઈને આવી ગયા છે. તો મામા, કેમ છો?
મજામાં.
મજા
મજામાં જશો.
મજામાં, મજામાં જશો. તો જો, મામા આવી ગયા છે આપણા. હા, આજ છે અને રાખડી પૂનમ સ્પેશિયલ મામા આવી ગયા છે. તો મિત્રો, આજ છે રક્ષાબંધન, એટલે કે પૂનમ, રાખડી પૂનમ, રક્ષાબંધન જેને કહી શકાય. તો મારા ભાઈઓ અને મારી બહેનોને રક્ષાબંધનની હાર્દિક શુભકામનાઓ. પછી મિત્રો, નાઈની થઈ ગયા ફ્રેશ ને બની ગયા ઘૂઘરા જવાના. હવે આપણે બાંધવાની છે રાખડી. આમ જો, ભરતભાઈ પણ આવી ગયા છે. આપણે રાખડી બાંધશું. ચલો, અહીંયા જો, અહીંયા નોટું રખડે. આ છે આપણે ભરતભાઈ ના બધી નોટું. આ છે આપણા ભાંજા. ભાંજા, ઇધર આ, ઇધર આ. એક बार फिर से, एक बार फिर से, एक बार फिर से। भाई ने मोबाइल गिराया था, अभी हाल देखते थे।
પહેલી વાર દેહમાં.
મિત્રો, કયો જો.
નહીં નસીબ.
મિત્રો, જો, ભાઈએ મોબાઈલ ફગાવ્યો હતો.
નબરા, આજ નબરા યાર.
અહીંયાથી લોસ થઈ ગઈ ગાડી, લોસ થઈ ગઈ.
કાંઈ નથી થયો યાર.
જો જો ભાઈ, ગ્લાસમાં મતલબમાં થયો.
નકર તો દે, નકર હવે તો યાર વિષય બને.
તો મિત્રો, જો હવે ભાઈ ગ્લાસ કાઢે, જો નીચે ચીરો થયો કે ગ્લાસમાં થયો ઈ.
હારા. બચી ગયું.
ભરતભાઈ, શું થયું?
બચી ગયું.
તો મિત્રો, કાંઈ નથી ભાઈ, સેફટી એકદમ. कौन सा फोन है ભાઈ?
iPhone 13.
iPhone 13. આમ કહીને આમ ઘા ઘા કર્યો તો ભાઈ, કાંઈ નથી થયું. ગ્લાસમાં ખાલી ચીરો થયો હે.
આનથી પેલા બાકી એવા ચારા ન કરી.
બાકી ઓકે. બાકી આવા ચારા ન કરજો ભાઈ તમે.
રક્ષાબંધનના દિવસે પોતાના વીરના કાંડા ઉપર એક નાનકડો એવો દોરો બાંધી અને બેન પોતાના દસે આંગળી આમ કરીને આમ ઓવારણા લઈ અને ટચાકડા ફોડે. એ ટચાકડા ફોડતાની હારે એ વીરની ઉપર, એ ભાઈની ઉપર હજારો ગાંવ દૂર જો કોઈ પણ મુસીબત હોય તો યા ન્યા ભાંગીને ભૂકો થઈ જાય. ઈ તાકાત છે બેનના ઓવારણામાં, બેનના મીઠણામાં, બેનના દુખણામાં. કે કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, કોણ હલાવે લીમડી
તો મિત્રો, આપણે રાખડી કમ્પ્લીટ બાંધી નાખી છે અને આમ જુઓ, ભાઈ બાઇક લઈને તૈયાર થઈ ગયા છે અને હવે આપણે જવાનું છે. તમને આગળ કહીશ, ત્યાં સુધી અત્યારે નહીં, આગળ કહીશ તમને. જો, બાઇક લઈને નીકળી ગયા રખડવા ગામ દે ભાઈ. हमारी શેરી में કાર खड़ी है, वो भी ન્યૂ ન્યૂ. અને આ તો ડુકાટી છે. તો મિત્રો, ચલો અમે નીકળી ગયા છીએ, તમને આગળ જઈને કહીએ ક્યાં જઈએ. તો મિત્રો, પછી આપણે ગાડીને ખોરાક દઈ દીધી પૂરતી, જેથી કરીને આગળ હાલી શકે. આમ જો, આના મોર આપણે બ્લોગમાં જે દુકાન લીધી હતી એ જ દુકાન છે. પૂરતી ખોરાક દઈ દીધી જો ગાડીને. અભી મેરી રાણી ચલેગી. મિત્રો, આવું લખેલ છે. અને આ ભાઈ જો હાંકવાના છે, કામ ચાલુ હોય કે બંધ હોય, હાંકવું જ છે ને હું. હવે મિત્રો, આપણી એન્ટ્રી થવાની રણની અંદર, તો બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, ફાઇનલી આપણી એન્ટ્રી થવા એટલે થઈ ગઈ છે રણમાં. જુઓ, જોઈ લો તમે. આગળ કામ ચાલુ, રસ્તો બંધ છે, પણ આપણે તો જવાનું જ છે. કાયદેસર મિત્રો, સીન જુઓ તમે. રોડ ટુ હેવનની ફિલિંગ આવવાની હવે. રોડ ટુ હેવન રહી, એના પછીનું બીજો રોડ ટુ હેવન છે જો. તો મિત્રો, લાઈક કરી નાખો, લાઈક. આ જો, આ બેરલ આપણે લઈ જવાના કે હવે વાર જડે એટલે ડીઝલમાં ભરવા માટે કામ આવશે. મિત્રો, હવે કાયદેસર સીન જુઓ. એક નંબર આમ જુઓ સીન કાયદેસર. રોડ ટુ હેવન, સ્વર્ગ સ્વર્ગ જુઓ. સીન હે બાકી હે ઉડે તો જા. હા, આપણે હેવી ડ્રાઈવર. મિત્રો, આપણે જવાનું તો રણેશ્વર હનુમાન દાદા, જે કચ્છના રણની વચ્ચોવચ્ચ ભરોડિયા ગામથી 10 કિલોમીટર આગળ આવેલા રણમાં રણેશ્વર દાદા, રણેશ્વર હનુમાન દાદાનું મંદિર છે. આપણે ત્યાં જઈએ. આમ જો, ચારી કોર રણ છે અને વચ્ચે એક બેટ છે, ત્યાં હનુમાન દાદાનું મંદિર આવેલું છે, ત્યાં આપણે જઈ રહ્યા છીએ. આમ જો, હવે આમાંથી આકાશ કયું ને નીચે જમીન કઈ ખબર નથી પડતી. જુઓ તમે, ઝૂમ કરું તમને કાંઈ ખબર પડે? કાયદેસર મિત્રો, સીન જુઓ.
ઉપર સૂરજ દાદા હે, આમ જો નીચે જોઈને ખબર નથી પડતી ક્યાં જમીન છે. આમ જો કાયદેસર મીઠું દેખાણું તમને, જોયું? મીઠું છે, મીઠું. રણ કા મીઠા, અમારે કચ્છ કા મીઠા. કચ્છનું રણ છે મિત્રો, કચ્છનું. તો હવે મિત્રો આપણે થોડા જ દૂર છીએ હનુમાન દાદા મંદિરથી. હું તમને ઝૂમ કરીને પણ દેખાડું. દેખાય છે મિત્રો આગળ? હા, મંદિર મિત્રો દેખાય છે, ત્યાં આપણે જવાનું હોય. આટલા પ્રાચીન મંદિર છે આપણે. તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી આવ્યા છીએ રણેશ્વર દાદા હનુમાન દાદાના મંદિરે. જો આપણા બે મિત્રો સાથે સંજયભાઈ અને ભરતભાઈ છે. જો ફાઇનલી આપણે પહોંચી આવ્યા છીએ. હવે જશું અંદર દર્શન કરવા. કચ્છના રણમાં આવેલ છે મિત્રો ભરોડિયા ગામ, અને તેનાથી 10 કિલોમીટર આગળ આવતા રણમાં આવેલ છે હનુમાન દાદાનું મંદિર. ત્યાં આપણે પહોંચી આવ્યા છીએ. તમને ઉપર જઈને વ્યૂ દેખાડું. આમ જુઓ મિત્રો, આ બાજુ છે રણ, આ બાજુ રસ્તો છે, તમને હું દેખાડું. અહીંયા કણે રસ્તો છે. આ છે હનુમાન દાદાનું મંદિર. ચલો આપણે અંદર દર્શન કરી લઈએ. ઘણા બધા ભાવિક ભક્તો પણ અહીંયા હાજર છે. મિત્રો આપણે દર્શન કરી લીધા છે અને બહાર આવી ગયા. બહારની તરફ વ્યૂ તમે જુઓ મિત્રો. આ બાજુ તમને દેખાય ખડીલના બાંભડકા ગામ છે. જુઓ, અહીંયાથી 7થી 8 કિલોમીટર થયા અને આ બાજુથી આપણે આવ્યા છીએ. અને આ છે બેટ મિત્રો, જુઓ. તો ચલો હવે આપણે નીકળીએ. અને આજ મિત્રો તો શનિવાર અને શ્રાવણ મહિનાની પૂનમ છે, તો આપણે આવી ગયા છીએ રણેશ્વર હનુમાન દાદાના દર્શન કરવા માટે સ્પેશિયલ. આ બંને ભાઈનો જો વિચાર હતો, આપણો હજાર હતો, આ બંને ભાઈ ભેરા આપણે પછી આવી ગયા. તો મિત્રો પાછળનું વ્યૂ તમે જુઓ એકવાર. અને આપણે અહીંયા ઊભા રહ્યા હતા વ્યૂ જોવા માટે, અને રસ્તામાં બહુ ધૂળ હોવાથી ભાઈ અંદર એક પગ ધોવા ગયા હતા. આમાં જો તમને દેખાડું, કાયદેસર એના નિશાન હું તમને દેખાડીશ. પાણા પાણા રહ્યા હતા એ બધા ભાઈને. આમ જુઓ, બાવરી હલવાઈ ગયા. કેને કીધું તમને જીવર કેને? આ જો, આ જો, બાવરિયા બાવરિયા હલવાઈ ગયા આજે. અને આ બાજુ આ ભાઈ જાય જો હજી. આ એક એ આ મજા ભાઈ, ભાઈ મજા. જો આ ભાઈને શું કહેતો, આવા નવા હાલ આવે. એટલે કીધું હું આ જાતો નીકળશો નહીં, જેસીબી ખપશે તમને કાઢે હારું. હું હિટાચી કામ ચાલુ હું હાલે ને હિટાચી લઈ આવી પડે પાછી. તો એ ભાઈ કે જવું જ છે બસ.
આપણે એક પૂરો કરી લીધો.
જો
આ ભાઈ બીજી વાર જાય. આ ભાઈને ખબર નથી બાવળી હાલવાળા અહીં.
હા ભાઈ, આજ કે મિશન સક્સેસફુલ થયું લાગે છે.
આ ભાઈ
Finally done done, mission done.
નહીં નહીં નહીં, આગળ જાય ખબર પડે.
આગળ નહીં, હું પગ ધોરાઈ જાય એટલે મિશન ડન થઈ જાય ભાઈ. હા ભાઈ જો ભાઈ ભાઈ સુરા સપે નહીં, આગળ હું કઈ બોલીશ નહીં. આ ભાઈ જુઓ હાલ, જુઓ તમે ભાઈના હાલ. તો ફાઇનલી મિત્રો ચપ્પલ ગઈ છે પાણીમાં. आप देख सकते हो इसका पैर बैर आप देख सकते हो, चप्पल को इस भाई ने गिरा दिया अभी। તો મિત્રો હું આથી પછી આપણે આવી ગયા એકલ માતાજીના મંદિરે, એટલે કે ભરોડિયા એકલ માતાજી. તો ચલો અંદર કરીને માતાજીના દર્શન અને પછી નીકળી સીધા ઘર સાઈડ. તો આ છે એકલ માતાજીનું મંદિર, આ છે એકલ માતાજી. તો મિત્રો ફાઇનલી પહોંચી આવે છે ઘરે. આમ જો ભરતભાઈનું બંને, ભરતભાઈ કેવી મજા આવી તમને જણાવશો એકવાર?
મજા આવો.
એમ કેવો તમને આમ મુંબઈથી રિટર્ન આવીને તમે રખડિયામાં તમને કેવું લાગે એ જણાવો.
મજા મજા ફૂલ.
કામ જે કરવાનું તમારી જિંદગીમાં બીજું કંઈ કરવાનું એ પણ અમને જણાવો. તો ભાઈનો કંઈ રિસ્પોન્સ નથી. તો મિત્રો ઘરે પહોંચી આવે છે અને આજ માટે મિત્રો બસ આટલો જ આપણો બ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. આજ સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી જાઓ લાઈક વાળા બટનને દબાવી નાખો અને અમારા વિડીયોને લાઈક કરી નાખો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આવા મસ્ત મજાના ડેલી તમે વ્લોગ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.